પર તમારે જોવું હોય તો જોઈ લો. તો
ગુડ ઇવનિંગ. આજે Dinner નો ટાઈમ થઈ ગયો છે અને આજે મારા ઘરે ગેસ્ટ આવ્યા છે, મારા હસબન્ડના ફ્રેન્ડ લોકો આવ્યા છે. તો અમે આજે બનાવવાના છીએ Kathiyawadi ખાવાનું. તો અમે બનાવીએ છીએ રીંગણનું ભરતું અને બાજરીના રોટલા, તળેલા મરચાં અને લસણની ચટણી. સૌથી પહેલાં આટલા મોટા રીંગણા લેવાના છે, જે મોટી સાઈઝના આવે છે એ વાળા. એમાં આપણે ચપ્પાથી કાપા પાડી દઈશું. હવે એની ઉપર આપણે તેલ લગાવી દેવાનું છે કે જેથી ગેસ ઉપર સરસ રીતે શેકાઈ જાય અને એની પોપડી છે એ સરસ રીતે નીકળી જાય. આવી રીતે આપણે શેકવા મૂકી દેવાના છે.
થોડી વાર થાય એટલે આપણે રીંગણાને થોડી થોડી વારે ફેરવતા રહેવાનું છે કે જેથી બધી બાજુ રીંગણ આપણું બરાબર શેકાઈ જાય.
ભડથામાં નાખવા માટે મેં અહીંયા લીલી ડુંગળી, જે મેં સવારમાં મારા પાછળ કિચન ગાર્ડનમાંથી તોડી હતી, એ મેં સમારી છે. આ લીલી ડુંગળી જ અમે રીંગણના ભડથામાં નાખવાના છીએ અને એમાં હું આ સૂકી ડુંગળી બી નાખીશ. ભડથા શેકાઈ ગયા છે, રીંગણ ડુંગળી સમારાઈ ગઈ છે, લસણ બી સાફ થઈ ગયું છે અને ડુંગળી બી થઈ ગઈ છે. હવે છોકરાઓ માટે રોટલીનો લોટ બાંધું છું. હવે આ ભડથાના આપણે આ જે ઉપરવાળા છે પડ એ આપણે કાઢી લઈશું અને અંદરનો જે માવો માવો હોય એ આપણે કાઢી લેવાનો છે અને ઉપરથી આપણે આમ રીંગણ ફોલી દઈશું.
શાકનો વઘાર કરવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
સૌથી પહેલાં આપણે નાખીશું હિંગ, લીલું લસણ,
તેલમાં મેં હળદર અને મીઠું નાખ્યું છે.
ડુંગળી.
હવે આપણે એને બરાબર મિક્સ કરી દઈશું અને થોડી વાર માટે આપણે ડુંગળીને ચડવા દઈશું.
લીલી ડુંગળી.
લીલી ડુંગળી નાખીને આપણે બરાબર મિક્સ કરી દઈશું અને થોડું મીઠું ઓછું હતું એટલે મેં થોડું મીઠું ઉમેર્યું છે અને 5 મિનિટ માટે આપણે ફરીથી બધું ચડવા દઈશું.
હવે આપણે તેલ મૂક્યું છે મરચાં તળવા માટે, તો આપણે મરચાં તળી લઈશું.
હવે મેં શેકેલા રીંગણા જે ફોલીને મેં રાખ્યા હતા એ આપણે ઉમેરી દઈશું અને ઉપરથી ધાણા જીરું, લાલ મરચું. મેં અહીંયા લીલા મરચાં યુઝ નથી કર્યા, કેમ કે લીલા મરચાં તીખા વધારે લાગે છે, મારા છોકરાઓ ખાઈ નથી શકતા. આ કાશ્મીરી લાલ મરચું છે જે તીખું લાગતું નથી અને એનો કલર બી બહુ સરસ આવે છે. થોડું મેં અંદર ગરમ મસાલો હાફ ચમચી એડ કર્યો છે. હવે આપણે બધો મસાલો આપણે ફરીથી એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને જે રીંગણ જે છે થોડાક એ બી આપણે ચમચા વડે આપણે એને ટુકડા ટુકડા કરી નાના કરી દેવાનું છે, એટલે આપણું ભરથું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને મસાલો બી છે એ બધો એકબીજા જોડે સરસ રીતે મેચ થઈ જાય.
એક બાજુ આપણા મરચાં તળાય છે અને એક બાજુ આપણું ભરતું થાય છે.
તો આપણું શાક સરસ રીતે ચડી ગયું છે, તેલ બી આપણું છૂટું પડી ગયું છે. મેં ઉપરથી લીલા કોથમીર સમારેલા નાખ્યા છે. તો મેં મારા છોકરાઓ માટે રોટલી બનાવી દીધી છે અને હવે હું રોટલાઓની તૈયારી ચાલુ કરું છું. એની માટે મેં બાજરીનો લોટ લીધો છે અને બાજરીના લોટમાં મેં પાણી અને મીઠું એડ કરીને હવે હું આ રોટલાનો લોટ બાંધું છું અને એક બાજુ મારો રોટલો બીજો શેકાઈ બી છે. રોટલાનો લોટ બાંધતી વખતે મેં થોડું થોડું પાણી એડ કરતી જાઉં છું અને એને બરાબર મસળું છું, એને ચીકવું છું કે જેનાથી આપણો રોટલો એકદમ સરસ સોફ્ટ થાય અને ફૂલે બી ખરો. મને રોટલા ટીપીને બનાવતા નથી આવડતા, એટલે હું પાટલી ઉપર પ્લાસ્ટિકની કોથળી મૂકી અને પછી રોટલો એની ઉપર હાથેથી થેપી દઈશ આ થોડું થોડું પાણી લઈને, એટલે રોટલો સરસ થઈ જશે આપણો. તો મારો બાજરીનો રોટલો એકદમ સરસ રીતે ચડી ગયો છે, શેકાઈ ગયો છે અને મસ્ત ફૂલ્યો બી છે. જેને રોટલા બનાવતા ના આવડતા હોય એ આવી રીતના હાથેથી થેપીને બી રોટલા બનાવી શકે છે અને એનાથી રોટલા સરસ જ બને છે. તો મેં અપ્રોક્સ 5-6 રોટલા બનાવી લીધા છે, પણ લીલી ચટણીનો વીડિયો લેવાનો રહી ગયો. તો લીલી ચટણીમાં અમે કોથમીર, લીલા મરચાં, ફુદીનો, લીલું લસણ અને મીઠું આટલું જ એડ કર્યું છે. તો અમારું જમવાનું રેડી છે અને મસ્ત ખાવાનું થઈ ગયું છે.